આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK, અગત્યના સમાચાર.
Gayatri Sanskar Dham Chalala દ્વારા બસો સત્યાવીસમો નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. આ કેમ્પમાં એકસો પંદર દર્દીઓ નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો. આ પૈકી બેતાલીસ દર્દીઓને ફેકો મશીન દ્વારા વિનામૂલ્યે ઓપરેશન કરાયા. ચલાલા અવિરત સેવા કાર્યો કરનાર યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા તાજેતરમાં બસો સત્યાસીમો વિનામૂલ્યે નેત્રયજ્ઞ, દંતયજ્ઞ તથા સર્વરોગ કેમ્પ યોજાયો હતો, જેમાં શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ, જિલ્લા અંધત્વ નિવારણ સમિતિ અમરેલી, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદ અધિકારીના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ દવાખાનું ચાડિયા તથા સરકારી આયુર્વેદ દવાખાનું સરસિયા અને સરકારી હોમિયોપેથિક દવાખાનું જનરલ હોસ્પિટલના અમરેલીના સંયુક્ત ઉપક્રમે યોજાનારા કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. આ કેમ્પનો શુભારંભ પરમ પૂજ્ય સંત શ્રી ડોક્ટર રતિદાદાના આશીર્વાદથી મંગલદીપ પ્રાગટ્ય દ્વારા થયો હતો. બધાને સારું થઈ જાય, બીજાનું ભલું કરવું તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી. સાથે વ્યસન મુક્ત રહેવું, સત્યનું પાલન કરવું અને બધા સાથે હળીમળીને રહેવું જેવી વાત કેમ્પ દરમિયાન કરવામાં આવી હતી. સ્વ હંસાબેન રામજીભાઈ ભાયાણીના યાદમાં ભાયાણી પરિવાર યુકેના આર્થિક સહયોગથી યોજનાર શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને જિલ્લા અંધત્વ નિવારણ સમિતિ અમરેલીના સંયુક્તથી આ નેત્રયજ્ઞમાં આંખના દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જે પૈકી બેતાલીસ દર્દીઓને શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ ખાતે લઈ જઈ અને ફેકો મશીન દ્વારા ઓપરેશન કરી નેત્રમણી પણ વિનામૂલ્યે બેસાડવામાં આવી હતી. નેત્રયજ્ઞમાં ડોક્ટર બોરીસાગર સાહેબ દ્વારા અનેક દર્દીઓને આંખની તપાસ પણ વિનામૂલ્યે કરી આપવામાં આવી. આયુર્વેદિક કેમ્પમાં ડોક્ટર પ્રકાશભાઈ, ડોક્ટર આરતીબેન તથા ડોક્ટર હેતલબેને બધા દર્દીઓને તપાસ કરી દવા પણ વિનામૂલ્યે આપવામાં આવી હતી. દંતયજ્ઞમાં ડોક્ટર ઈશાબેન તથા ડોક્ટર દિગીશાબેન દ્વારા અનેક દર્દીઓને દાંત કાઢી ચાંદી પણ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ભારતભૂષણ મહેશભાઈ, મંજુબા તથા શીતલબેન સહિત સ્ટાફગણે ખૂબ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.
દાદા, અહીંયા ભવ્ય કેમ્પનું આયોજન કર્યું હતું, શું કહેશો?
Gayatri Sanskar Dham Chalala, તારીખ આજે અગિયારના રોજ બુધવાર બસો ને સત્યાસીમો કેમ્પ હતો. નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ કેમ્પ. એમાં સર્વરોગની અંદર અનેક લોકોએ ડાયાબિટીસ, શ્વાસ, માથું દુખતું હોય, તાવ આવતો હોય, એની દવા પણ આપવામાં આવી અને સરસ મજાની સારવાર કરવામાં આવી. દાંત વિભાગમાં પણ દાંત કાઢવો, એની તપાસ કરવી, સારવાર કરવી, અનેક પ્રકારના રોગોની સારવાર કરવામાં આવી દાંત વિભાગમાં પણ. સાથે સાથે નેત્રયજ્ઞની અંદર આજુબાજુના ધારી તાલુકો, અમરેલી જિલ્લો, મહુવાથી પણ દર્દીઓ આવ્યા હતા. એની અંદર બેતાલીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે સિલેક્ટ કરવામાં આવ્યા. બધાને મણી બેસાડી દેવામાં આવશે. અત્યારે રણછોડદાસ બાપુ હોસ્પિટલને મોકલવામાં આવશે. શુક્રવારે સવારે પરત આવી જશે. બધું કામ છે એ વિનામૂલ્યે કરવામાં આવ્યું. આ બધા દર્દીઓના આશીર્વાદ આ સંસ્થાને મળે, આ સંસ્થા સારા સારા કાર્યો કરે, ક્યારેય અહમ ઈગો ન આવે એવી વેદ માતા ગાયત્રીને પ્રાર્થના.